રાજુલામાં ખાનગી હોસ્પિટલમાં મહિલાનું મૃત્યુ થયું છે. ખાનગી હોસ્પિટલમાં ડિલિવરી દરમિયાન મહિલાનું મૃત્યુ થયું. ડોક્ટરની બેદરકારીથી મોત થયાનો પરિવારજનો કરી રહ્યા છે આક્ષેપ. હોસ્પિટલમાં ઓક્સિજન ન હોવાથી મહિલાનું મૃત્યુ થયું હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. રાજુલા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ હાથ ધર્યો.
એમાં કહેવાનું તો એટલું જ થાય છે કે જે હોસ્પિટલવાળાએ જે વર્તન કર્યું છે ને જે ઓક્સિજન ઘટતો હતો ત્યારે એ લોકો ઇમરજન્સી માટે ઓક્સિજન લેવા ગયા, તો મારો આક્ષેપ એ છે કે જો ઇમરજન્સીમાં ઓક્સિજન એની પાસે હાજર ન હોય તો આ માણસની જવાબદારી છે.
બરાબર, એટલે તમારું કહેવાનું છે ઓક્સિજનના લીધે જ બેન ગુજરી ગયા છે.
આ ઓક્સિજનના અભાવના લીધે બેનનું મૃત્યુ થયું.
તો મનીષાબેન અમે નકુલ સાહેબના દવાખાના અમે લેવા હતા અને ડિલિવરી માટે, બરોબર. તો નકુલ સાહેબ એમ કહ્યું કે ડિલિવરી ઉપરથી બાળક લેવાનું છે, બરોબર. મેં કીધું વાંધો નહીં, સહી સિક્કા કરી નાખ્યા હતા ને બાળક બાળક બધું તૈયાર થઈ ગયું છે, બરોબર. પણ સાહેબ બધા અવર અવર જવા મળ્યા છે, એટલે મેં સાહેબને થોડીક વાર પૂછ્યું તો સાહેબ, તમે કેમ કઈ તબિયત કઈ ખરાબ છે? તો સાહેબે એમ કીધું કે તમારે તાત્કાલિક હોસ્પિટલ બદલવું પડશે. એટલે મેં કીધું વાંધો નહીં, એટલે કેવી રીતે? તો કે ઘડીક થયું ત્યાં પાછું એમ કીધું તમારા બેન ગુજરી ગયા છે, આવી રીતે અમને કીધું છે. તો આવી રીતે અમને વાંહેથી વાત કરી તો આવી રીતે એમ કર્યું છે.
તમને શું લાગે છે, હોસ્પિટલની કઈ બેદરકારી લાગે છે?
બેદરકારી લાગે છે અમને. હવે આવી રીતે પછી મેં કીધું કે મારે ભાવનગર જવું છે લઈને આ બેનને.
બરાબર.
ઓલું કરવું.
એટલે બેન ગુજરી ગયા ને?
આ બેન ગુજરી ગયા છે.
અને બાળક અત્યારે?
અત્યારે બાળક પાસે છે.